શરૂઆત મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad થી. Ahmedabad થી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં Vatva GIDC માં ફેઝ વનમાં આગની ઘટના સામે આવી છે. જી હા, રોયલ કેમિકલ કંપનીમાં વિકરાળ આગ. ફાયર બ્રિગેડને જાણ કરાતા ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. આગને બુઝાવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. પોલીસને જાણ કરાતા પોલીસનો કાફલો પણ રસ્તા પર ઉતરી ગયો છે. મેજર કોલ જાહેર કરી દેવામાં આવ્યો છે. દ્રશ્યો ઘટના સ્થળેથી સામે આવી રહ્યા છે. આ દ્રશ્યોમાં આપ જુઓ, ધુમાડાના ગોટે ગોટા ઉઠી રહ્યા છે અને તે પરથી અંદાજો લગાવી શકાય કે આખરે આ આગે કેવું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે કે મેજર કોલ જાહેર કરી દેવામાં આવ્યો છે. Vatva GIDC માં ફેઝ વનમાં અચાનકથી આગ લાગી. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અર્પણ, ક્યારે, કેવી રીતે, ક્યાં આગળ આગ લાગી છે, હાલની શું પરિસ્થિતિ?
નિધિ, હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ Vatva GIDC નો ફેઝ વન છે અને તેનામાં આવેલી રોયલ કેમિકલ કંપની છે, એટલે કારણ કારણ તો હાલ ચોક્કસ જાણવા નથી મળ્યું. હાલ ફાયર બ્રિગેડની સૌથી મોટી પ્રાથમિકતા આગ ઉપર વહેલામાં વહેલી તકે કાબુ મેળવવાની છે છે અને મટીરિયલમાં આગ લાગી છે તે સોલવન્ટ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. એટલે ઘટનાની ગંભીરતાને જોતા ફાયર બ્રિગેડ દ્વારા કોલ જાહેર કરવામાં આવ્યો છે. તેર જેટલા મોટા વાહનો ફાયર બ્રિગેડના અને પચાસ કરતા પણ વધુનો સ્ટાફ હાલમાં સ્થળ ઉપર ઉપસ્થિત છે. ફાયર બ્રિગેડના અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ ઉપર પહોંચી રહ્યા છે. ફોર્મનો મારો ચલાવી આજે કેમિકલમાં લાગેલી આગ છે તેને કાબુમાં લેવાનો ફાયર બ્રિગેડનો હાલ પ્રયાસ છે અને ઘટનાને પગલે લોકટોળા પણ એકઠા થઈ ગયા છે, એટલે પોલીસ તંત્ર પણ મચ્યું છે મચી ઘટનાથી દૂર કઈ રીતે રાખવા, એટલે હાલ ફાયર બ્રિગેડ આગ ઉપર વહેલામાં વહેલી તકે કાબુ મેળવવાના પ્રયત્નો કરી રહ્યું છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે અર્પણ.